ઘરે કંઈક એના શરીરમાં એવું થાય છે, છાતીમાં દબાણ આવે છે, જીવો પાડે છે. પછી કહે છે હું જીવ લઈને જઈશ, એકલી નહીં જાઉં, તારો પણ લઈ જઈશ, તારા બાપાનો પણ લઈ જઈશ ને આને પણ નહીં છોડું. આવી ચીવો પાડે.
માતાજી, આ મારા છોકરાની વહુ છે, એ એની મરજીથી લાયો. લાયા પછી ચાર પાંચ મહિના ઘેર રહી અને અચાનક રાતે બૂમો પાડી. બૂમો પાડ્યા પછી ઘણી જગ્યાએ લઈ ગયો અને ઘણા પૈસા બી બગાડ્યા, પણ હાજી ના થઈ. અને અત્યારે બી એ જ પોઝિશન છે. દવાખાનામાં દાખલ કરેલી હતી દસ દિવસ પહેલાં અને લોહીના બાટલા બી ચડાયા, પણ આરામ નહીં થતો. અહીં ગયા રવિવારે લઈને આવ્યા હતા અને આગલા રવિવારે આવ્યા હતા અને અત્યારે લાવવાની હતી, પણ આ બે ચાર દિવસ પહેલાં તો એના પગ લૂલા થઈ ગયા હતા, પણ અહીં આવ્યા પછી ચાલતી થઈ ગઈ. અને છે એને શરીરમાં તકલીફ અને કંઈક બોલ્યા કરે એમ કે નહીં છોડવું ને એવું તેવું. હોસ્પિટલમાં પંદર દિવસથી.
અમે ગોત્રી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. સાતથી આઠ દિવસ ત્યાં દાખલ રહ્યા. હોસ્પિટલની અંદર દવા કરાવતા છતાં કશું થતું નહોતું. તો મારા ફાધર અહીંયા આવ્યા રવિવારે, સુખડી લઈને આવ્યા. મને કીધું માનતા રાખી લે કોઈ. તો મેં અહીંયા દર્શન કરાવવાની માનતા રાખી હતી, ચાલતી બોલતી હરતી ફરતી થઈ જાય તો હું આવીને દર્શન કરાવી લઈશ. તો દવાખાનાની અંદર પાંચથી દસ મિનિટની અંદર પોતાની જાતે ખાવાનું માગ્યું અને પોતાની જાતે ચાલતી થઈ ગઈ માં. પણ અત્યારે માં છે ને ઘરે કંઈક એના શરીરમાં એવું થાય છે, છાતીમાં દબાણ આવે છે, ચીહો પાડે છે. પછી કહે છે હું જીવ લઈને જઈશ, એકલી નહીં જાઉં, તારો પણ લઈ જઈશ, તારા બાપાનો પણ લઈ જઈશ ને આને પણ નહીં છોડું. આવી ચીહો પાડે છે માતાજી.
શું કરું કે તે સારું કામ કર્યું છે?
ના માં, ના માં,
હા, તો પછી શું થાય?
ભાગી ગયા તમે, ભાગી ગયા તમે.
હા, માટે જો તું વિચાર કર કે દવાખાનામાં હતી ને ખાટલામાં હતી ને માછલી તડફડે ને એવી રીતે તડફડતી હતી આ.
હા માં.
ત્રીજા રવિવારે આવ્યા હતા મારી, તો આ મારા છોકરાએ પ્રેમ લગ્ન કરેલા અને બૈરું બીમાર હતું તો દવાખાના દાખલ કરેલા. તો હું પહેલાં આઠ તારીખે આવ્યો હતો, આઠ બારે મેં વિડીયો જોઈને જ આવ્યો હતો, એટલે મને જે માહિતી મળી એ પ્રમાણે બધું બરોબર. પણ મેં અહીંથી માનતા રાખીને ગયો હતો તો એના આરામ થઈ ગયો. પણ રવિવારના દિવસે, ત્રીજા રવિવારે એમ કે તમે અહીં દર્શનમાં કીધું હતું કે ભાઈ એની કુળદેવીને એના માતા પિતાની માફી માગજે. તો માફી માગ્યા પછી એના બીજા દિવસ સવારમાં તારી ભૂલ થઈ છે પણ તારી ભૂલ હું માફ કરું એમ કે તું તારી કુળદેવી ચામુંડાના દર્શન કરવા જજે ને ત્યાર પછી પાવાગઢ જજે, અને સારું થઈ ગયું એને.
ram ram માળી. અહીંયાથી અમે દર્શનમાંથી માળીએ જે માર્ગ બતાવ્યો એ માર્ગમાં મને થોડી ખબર ના પડી, તો પછી માળીએ રાત્રે સાક્ષાત અઢી વાગે પરચો આપ્યો અને માળીએ જે કીધું કે મારી સામે શું જોઈ રહ્યો છું ગાંડા, જઈને એના એના મા બાપને પગે લાગ અને એના પૂર્વજોને પગે લાગ, જો સવાર સુધીમાં ઘોડા જેવી ના કરું તો મારું નામ meldi નહીં.
એટલે તે સારું કામ કર્યું હતું કે ખોટું કામ કર્યું હતું?
ખોટું કામ કર્યું તું માળી, ખોટું કામ કર્યું તું.
હા, હવે એના મા બાપ ક્યાં છે?
હા, જોડે આવ્યા છે માળી.
મા બાપ છે
હા માળી,
ક્યાં છે?
હા હા માળી,
તું તારા મા બાપ એક બાજુ લઈને ઊભો રહે અને એના મા બાપને એક બાજુ લઈને ઊભો રહેવા દે.
હા માળી.
હવે આમાં કોઈક તો માર્ગ બતાવીને કરમમાંથી તો છોડાવવા પડશે ને. બે પક્ષવાળાના અલગ અલગ કર. તું દીકરીનો બાપુજી છે ને,
હા માં.
હવે દીકરીની માં ક્યાં છે? હવે તમે જો, હવે તમે પતિ પત્ની છો ને તો વચ્ચે તારા દીકરીને ઊભી રાખ. હા, વચ્ચે ઊભી રહે. આ શું તેડેલું છે? શું હાથમાં શું?
બેબી છે મેડમ.
એ આ નાલ દે, આ નાલ દે. હા, હવે એક નક્કી કરો કે જ્યારે તમારા દીકરીએ કે તારા દીકરાએ જે કોઈ ખોટું પગલું ભર્યું, ખોટું જ પગલું ભર્યું હતું ને હવે સમયે, તો તમારા અંતરમાંથી જે દેવના પુકાર નીકળી હોય, તમારી કુળદેવી હોય, ચાવણ માતા હોય, કાળકા માતા હોય કે meldi માતા હોય, તમારા અંદરમાંથી તો નીકળ્યું ને કે માં મારા ઘરની આબરૂ ગઈ, હે માં મારા ઘરમાં પેલાએ આવું કર્યું, તે માં તું જોજે.
હા માં, હા. હા માં.
માં જોવા ને, માં જોવા ને તમે ભેગા થઈ ગયા તો શું કરવું?
હા માં.
આપણે માને મોકલી અંદર, આપણે છે ને એવું ના કહેવાય કે માં લે દોરી અને તું દોડીને જા. આપણા શબ્દો આપણે જે બોલ્યા ને એમાં માં ગઈ.
હા માં.
આપણે મન દુભાયું ને તમારા તમારા પતિ પત્નીનું, માની દીકરીનું, મારી દીકરી જોડે આવું થયું, મારી દીકરી આવું કર્યું, તે માં જે કરવા વાળો હોય એને આવું કરજે એવું કહે તો ખરી ને, તમારી આત્મા તો કહે ને, તમારો તમારા મનમાંથી શબ્દો નીકળ્યા હોય ને.
હા માં, હા માં. હા.
હવે એક કામ કરો, હવે તું રાજી, હવે તું રાજી ખુશીથી તમે તમે પતિ પત્ની દીકરીનો હાથ રાજી ખુશીથી અમે આને સોંપીએ છીએ.
મહાદેવની સાક્ષીએ મારી દીકરીનો હાથ, ભગવાનની સાક્ષીએ હું મારા સાચા હૃદયથી હું આ દીકરીનો હાથ આ લોકોને સોંપું છું. એમ કહીને તારી દીકરીનો હાથ એના મા બાપને સોંપવાનો. આ ફેણ મા બાપના. અમે હું દીકરીનો પિતા છું, રાજી ખુશીથી મારી દીકરી તમારા ઘરે આલું છું.
હા, હું દીકરીનો પિતા છું, રાજી ખુશીથી મારી દીકરીનો હાથ એમના માતા પિતાના હાથમાં સોંપું છું અને એમના ઘરવાળા.
આપો. હવે લીધો?
હા.
હવે તું છોડી દે. હવે તે પકડ્યો ને હાથ, હવે તું બોલી જા કે કઈ નહીં, તમારા તમારી દીકરી છે એ મારા ઘરની હાથથી લક્ષ્મી છે.
તમે મારા મારા હાથમાં હાથ આલ્યો, તમારા ઘરની છોકરી પણ મારા ઘરની તો લક્ષ્મી છે.
બરાબર ને? હવે તું આમ આવતી રે. હા, હવે થઈ ગયું. આ આ તમારા જે દેવના વ્યવહાર હતા, દેવને મન દુઃખ થયું ને, એ ખોટું કર્યું, ખોટું કર્યું, ખોટું કર્યું, પણ તમે તો ભેગા થઈ ગયા. અત્યારે મેં શું કર્યું, તમને અલગ કરીને પાછા કેવી રીતે ભેગા થવાય ને એવું શીખવાડ્યું. એટલે જેટલા દીકરી દીકરી ગતાર્યા હોય ને એમના સમાધાન કરવા હોય ને તો પહેલા સમાધાન કર્યા વગર મારી પાસે સમાધાન કરવા આવજો. નકરા માતાઓ નહીં મળે, પછી ખાટલામાં પડી રહે મને યાદ કરે ને તો નહીં આવું. આમ પાણીમાં કેમ પેલી માછલી તડફડ હશે એવી તડફડશે ને તો નહીં આવું. ખબર પડે છે ને? શ્વાસ બંધ થઈ જશે ને તોય નહીં આવું. હવે એ તારે શું કરવાનું ખબર છે? આ દીકરી ત્યાં આલ દીધી ને, આ દીકરી તારી દીકરી તને આલ દીધી ને, હવે શું કરવાનું ખબર? ઘરે જવાનું તમારે, તમારે તમારા ઘરે જવાનું ને તમારી માનસ શ્રીફળ ને સુખડી ધરાવજો. અને એવું કહેજો કે માં, મેં રાજી ખુશીથી મારા મનથી મારી દીકરીનો હાથ સામેવાળાને સોંપ્યો છે, તે એમને એવું કીધું છે કે તમારી દીકરી છે મારા ઘરની લક્ષ્મી હાથથી, તે માં હું કંઈક બોલી ગયો હોય તો સુખડીને શ્રીફળ આલ્યું, માં તું રાજી રહેજે. અને અમે જે બોલ્યા હતા ને માં, એ એ એ અમે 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 ઓળખી ગયા કે અમે અમારે ના બોલાય. બે બે વસ્તુ થાય, કાં તો માતાને કરવા દેવાય, કાં તો માણસે કરી લેવું. ખબર પડે? તમે એક બાજુ ભેગા થઈ ગયા ને એક બાજુ માને મોકલી તો શું થાય? માં તો એવું કહે ને કે તમે મારા પાસે બોલીને બીજું બોલ્યા, એટલે તને દુઃખ ના નહીં દુઃખ થાય ને. તારે આ દેવની માફી માગીને શ્રીફળને સુખડી વધેરજો તમે, બરાબર ને? પછી આ આમ આ બધાને બોલાવજે, આ બધાને તમારા ઘરે બોલાવજો. તમારા ઘરે બોલાવીને પછી તમારા ઘરે ખવડાવજો, પીવડાવજો, ને જેમ દીકરીને આપણે સાસરી મોકલીએ છીએ ને એવી રીતે મોકલી દેજો. અને જે દાડેથી તમારા મનથી સારું લુગડું ઓઢાડીને, વેવાઈને વ્યવહાર કરીને, જમાઈને કંઈક ઓઢાડીને તાર દીકરીને હાહરીમાં જાય એટલે પરમાત્મા દુઃખ લઈને આવે એવા આશીર્વાદ આલું છું.
આ ન્યાય છે. એક શ્રીખંડ સુખડીમાં આપી દેવાથી દેવ રાજી ના થાય, શબ્દોની મારામારી થાય. થાય કે નહીં?
થાય થાય.
માં તું જજે, ક્યાં મોકલે છે તો જો, માં તું લાવજે, કોના ત્યાંથી લાવે છે એ તો જો. એટલે દીકરા ને દીકરીઓ જતી રહી ને તો ભેગા ના થઈ જતા, મારી પાસે ન્યાય કરાવજો ને પછી આવો ન્યાય કરાવીશ.
હા માં, હા હા હા
એટલે મેં બતાવ્યું એ કરજો હો.
હા માં, હા.
માડી.
આમના ઘરે તમારે જવાનું ને, એટલે જો આ રાજી ખુશીથી દીકરી આપી ને, બરાબર?
હા માડી. હા માડી. હા.
હવે આ હવે તારી પત્ની કહેવાય, પણ તારે શું કરાય?
હા માડી.
તારે માતાની માફી નહીં માગવાની, તારા આ બે માણસની માફી માગવાની કે મેં તમારી વસ્તુ લઈ ગયો તો ગુનો ભૂલ થઈ, કેવું પડે કે નહીં?
હા માડી. હા માડી.
હા તો કે હેન જા પગે લાગ કે મને ગુનો, મેં તમારા ઘરમાં હાથ, મેં તમારા, તમે તમારી વસ્તુ કિંમતી લઈ લીધી, મારો ગુનો ભૂલ થયો તે મને ક્ષમા કરો.
કેવું પડે માડી.
અને પછી એ કહી દે કે હારું જાઓ મેં માફ કર્યા, એટલે તું એમાંથી પાર, એ તને દેવ દુઃખ નહીં નડે.
તમારા ઘરની જે કંઈ બી વસ્તુ કિંમતી તમારી છોકરી મેં લઈ ગયો તો જે મારી ભૂલ છે અને એ છોકરી તમારી તમને સોંપી, પછી તમે મને માફ કરવા તૈયાર હોય તો માફ કરજો અને જે ભૂલ હોય એ માફ કરજો.
હા
બસ તો.
માફ કર્યો? કર્યો ને?
હા માડી.
હા હારું જા તું છૂટો.